તાર મહાનો ફોન હતો રાજી.
હા.
એ ગાય ભણી કે નહીં?
હા.
આજે એટલું કોઈક મોડું થઈ ગયું ને.
હા.
અને મેં કીધું હોટલી આવે એમ.
હા.
પછી મસ્તી ના કરતો પાછો.
સારું.
હો.
નહીં કરું.
હોય તાર મહાવતા જેવું રાખીશ નહીં.
હા.
તમે દાડે પતાર માં શું લઈ લીધું મેળામથી?
હા, નીલામથી બધું લઈ આવ્યું મને.
આપણે તો થાચી રાવો હેડી હેડી ના તો.
સાચી જ રહ્યો નજી હતું ને.
પાડાના એકદમ નહીં પછી કરો કો હેડ તો આવવું પડે નજીક થઈને.
તો કોઈ હાલતું નહીં ઘરે ભાડું.
કોણ આવે તું જે રહે કમાવા?
હું ચલાવું કો.
કોક એટલું તો આપણે રીત નહીં હોય ને.
હું તારે હાર્યું દર્શન કરાવું પડી ગયો.
આડો.
મહા.
છે હે તાર માહલું.
એ મહા.
એ આડો આડો એ આડો.
ઓ આઢો.
ચીચે રોજ મોન મોન.
મોય હતો.
આમ ગોતું તેમ ગોતું ગોતું આઢું નો સંગાત રે.
ઓહો ઓહો, ચેવું ગો છો તમે તો. Ready ready.
તારી અમે વહેલા હેડતા ડોશીએ પાડું આવી નહીં.
ચમ?
નજીક થઈને ભાદરા આયા.
તો તમે શું તારે તમે ફોણો બાબો
તે ભાડું ના લીધું ને?
ના.
થાચી ગયો ફોણો.
તો પણ ટેમ્પા તો ટેમ્પામાં બેસી કે
આ તો બીવા છે બેતું નહીં.
અહીંયા બિહાય છે આપણે બધા વહેલા વહેલા ચમ પધાર્યા?
તારી આડો તો રાજી ફોન તો કર્યો.
ફોન તો કર્યો પણ આટલા વહેલા?
તો મને તો તમે તો રહી જ ના ગયા નહીં આયા તમે તો.
હા ભલે ભલે.
મેં કે હાથું થઈ જાઉં હું તો લઈ આવું.
હમ આખલું આ મોદું પડ્યું એટલે ખાવાય ભાવતું નહીં.
એટલે લોતાવડો છે મોદી છું.
હેડો.
આપણે ગયો.
હોવે.
આવડું આ ચાનું આખું થઈ ગયું.
આ હમણાંનું જ છે.
હમણાં તો આવડું બધું હોય.
પણ સો મહિના સાથ દીધી.
એટલે સો મહિના તો ઓછા સો મહિના છે કોઈ.
કેમ?
આ તો નેનું કહેવાય.
તો હજી ન્યાનું જ છે ને બાપડું.
હા તો દવા કરાવો ને જતું રહે હજુ.
કાલ આ કેટલી કરાવે? કાલે અમેરિકાથી આવવાનો ડોક્ટર.
અમેરિકાથી?
હોવે.
બીજું અમેરિકા તો આવડું બચ્ચા
આ બલ્લુર આ બલ્લુરમાં આવેલો પાછો.
તો ખર્ચો કેટલો થાય એનો?
પચાસ હજાર રૂપિયા કીધા છે.
છે ના અંજીસર ના એક જ ના એક અંજીસર પચાસ હજાર રૂપિયા.
હા હા, કે એક અંજી સાથે કે કદી ઉડતું થઈ જાય એમ કેતા હતા.
તો પોખા બાંધ્યો ને.
એમ ને એટલે ઊભો થઈને હેડવા મળશે એમ કેતા.
હમ આટલું આવો મૂકી દવા ના કરવાનું હોય જે છે રાખો.
પણ અહીંયા પહેલથી પચાસ હજાર રૂપિયા અમે ફોન પે નાખ્યા પડ્યા હતા.
ફોન છે ઓય તો આટલો પૂછી મરે છે કાઢા યાર અને તું અહીંયા લે પૈસા.
આમાં રૂપિયા હાલતા નહીં માલો.
તારી
તમે શું આમાં ગાવડા જીવ તો નહીં કરવાનો?
તારી તો આવું એનું હોટલમાં હરું પાના અમે આયા હતા તો.
એ તો તમારે હાલશે, તમારા ડોશી તો પૈસા ભાડું જાય પણ અમે હાલશે. હેડો બેહો.
તમે શું હાલો આટલું તમે
હાલશે દે તાર. બેહો, પાણી લાવો. વહેલા હવે પાણી નામ નહીં લીધું પણ હવે પાવ.
તમે આટલું પાણી પાવો તમારા ગાવડા ગાવડા તારામાં ઠકાણું હોય પણ ધોરણ ઠકાણું હોય. શું કેવું લે પોણા?
માસી વાત.
તું એ મારી તો બોલતું નહીં તારા માથા ઠપકો જ
હા, હું શું કરું કો?
તને રેટું લાવી દે હોય. ડૂસીને પીધું હોય ડૂસીને પીધું પાછું.
હો હો.
હાડું શું વાવી તા તમે?
આ તમાકુ, આ તમાકુ આવી છે અને આ થોડા રદકો વાળા એડા વાળા, તમાકુ વાળું રહ્યું ને એ અડાણું વાળ્યું છે.
હમ હમ આજુ ના એમ ને કેટલા મેચ્યું?
ઓવે હા, એક લાખમાં બી મેચ્યું છે.
અમે અંજીસરમાં અંજીસરમાં ગાય ભેંસ નહીં ગાયને
એને તાર એને હાલ થઈને તો મેચ્યું પચાસ હજારનું પેલો અંજીસર લઈને આવતા.
તો મન ના કહો ટેકો કરો ના તમને.
પછી અહીંયા તમારા વાળે રેટા પેલા કરાવે કે મો વળે
કે તમારે રૂપિયો નહીં હાલતા ઘરે ભાડાના, તમે શું હાલો?
શું કેમ આબરૂ ખોય ઘરની જેને તાર કાકાની શું કેમ આબરૂ ખોય બેઠો છે ધંધાથી
એ તો અહીંયા એને હાલ તમે વેચી માર્યું તાર બીજું શું કરું?
એમ.
પરિસ્થિતિ તો નહીં હારી મારેલા.
અરે સુખ દુઃખ તો આવે તો
હા તો તમે બે હું એડમ ભૂંડરમ ભૂંડર ને ધોઈને આવું હું.
અરજી ના રોટલા ખાઈને અમે બધા હેડા.
હા એ તો હું ખાવા કરું પછી તમને હેડાડું.
હોય
કાકા તો આ મેસી વાઈ છે,
હા ઠીક વાય છે તાર.
મેસી દેખાય છે, મેસી છે.
હે જરા કરી ઈશ્વર કરતો. આ શું આવ્યું તાર માહે ધોકી રજતો છે કે વેચી દે?
મેસી ને મૂળા બે ભેગું છે તો મેસી મૂળા બે ભેગું છે.
હે
ભાવ આયા ભાવ મૂળા
ઉખાડતો નહીં રાજે ભદોડ ના કરતો કોઈ કુવાનું તું કર નહીં કરતો ના હારી નહીં હવે હાર નહીં લાવું પાછું.
નહીં કરું, નહીં કરું. હા
હે બાપરે હું તો મારે તમે કાઠું આવી દો તાર મહાને.
એવું છે એમ?
હે હું શું કહું, આ તમાકુ એ ભાઈ આજુ ક્ષેત્ર આજુ આડો નથી પાછું.
હા હાર્યું.
હોય આપણો ગામનો જ પૂરો બાથી નહીં એને ગામના ઈયન ભાઈ મેચી દે.
હા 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 એવું છે.
આપણે કરો આપણે
કાકા ફળી વાજી ફળ્યું
હે ઠીક નહીં મારે તો
જી જી તઈ તઈ પાડો, હું ભોય જાણું ફરી.
હા તું જ્યાં જેડોમાં આપણે પાડી આપણે પાડા હો ને
હા હા મારા માહો જતા રહ્યા. હા પાડો, ફળ્યું વાજી ગઈ.
પછી નહીં હું
જી જી પાડો, જેટલી આવી ગઈ હું એસે ભીગી કરીને તઈ પાડો.
તો તું એસીનું ભેળી કરી દે.
આ તવે પર ચડી ગયો, કોઈ કોઈ ભાડે ના
લે ફોન રે ચડવું છે કે નહીં?
આવી ભાડો પાડો કી માર માહો આવી ગયા હમણાં
ઉભા રહો લ્યા, પણ તમે ઉભો તો તાર માહો શું આવતો? તાર માહો કોઈ નહીં મને કોઈ મારી નાખે. સડો તો જઈએ એવું છે.
પડતા નહીં.
અલ્યા મા બેટા પેલો ચિયો મથે રહેશે મારા ક્ષેત્રમાં આવીને. એ ચિયો છે લ્યા, એની વાતમાં જવા જઈ તો મારા ખેતરમાં હોય અમે ને ખાતા હોય ને ચિયા ખાવા આયા અમે પારો ભોરે ભોરે લ્યા ચિયો આયો લ્યા.
હેલો.
એ ચિયો છે લ્યા, ભોરે તો હોય અમારા ખેતરમાં આવીને શું કરે તું લ્યા?
એ આ તમારે હાથું છે છે
ચિયા તારા આઢુનું લ્યા પથુદી ના રજકો બાબા લ્યા, આમાં કોઈ એનું થઈ ગયું.
પથુજીનું એ આઢો મારી નાખ્યો આઢો.
એ મહા મહા ભાઈ નાખ્યો.
શિયા હાટુ છે, શિયા હાટુ છે તારા લંગડા હાટુ ને આજ તું વારે.
લે બધું દે.
એ મહા અને ભાઈઓ આચિયો ડોહો છે આવો.
કોને
એ
તોડે ચમ? હે બધા તોડે ચમ?
એ
એ આઢો ઉભો કરી કે મરી ગયો.
હે
આ તમારા મહેમાન થઈ ગયા પથુજી પણ નહીં ખબર નહીં.
તો તને ખબર
એ મહા એ મેલો આ ભાઈ નાખ્યો છે મારા કાકાન.
એ પથુજી, એ પથુજી મેલો લ્યા, તમે તમારા તમારા હાટુ દવાખાને લઈ જવાનું કરો લ્યા કોકે.
લે આઢો રે.
તને ખબર નતા કેનો આઠું છે?
અલ્યા મને નહીં ખબર કે આ પેલા લંગડે નો હાટુ.
એ મહા ભાઈ ગયો ભાળા ભા કાકો દવાખાને લઈ દો.
શું માં શું શું
લે મજા આ દુખો.
એ લ્યા બે તો નહીં સોડી પડ્યા તો પડ્યા છે એટલે ભાજી લે.
આનું ગાડી કોઈ શું ને પૈસા પાતા પા ભરાવું.
અરે મોને નહીં જતા.
તમે બે બે ધોકા વડા છે પગ ઉપર.
અલ્યા અલ્યા આ બે પગ પગ બે હાથ પકડી ઊંધો જ લઈ જવા પડશે.
એટલે નહીં સોડ્યા.
અરે આઢો પગ દુખાડે, પગ ભાઈ ગયા.
એ પગ ભાઈ ગયો છે મહા.
પીછે પાઈ ગયો.
ફોન લાયરો
છોકરા ફોન લઈ રહ્યો.
લે તારો ફોન પકડ.
અડધો લ્યા પછી એ લાયરો લ્યા બોરો તો
ના ફોન વેચી માર, ફોન વેચી મારી ફોન પાછો અમારો ફોન.
અરે
સંપલ લાવજો રે છોકરા.
એ લાવ.
અરે આઢો મારી આવી.
કાંઈ કા મોસો લાવ, મોસો ઉંગડ મો હવડા ઉંગડ હવડા ઊંઘ.
ના લ્યા ભાજેલું થઈ ગયા દુખા આવે.
ઓય અલ્યા આ તો સડ્યો છે
ઓએ
આઢો બળા વાત કે
ફોન બે ધોકા વળ્યા છે.
અલ્યા એ પથુથી નહીં સોડ્યા લ્યા.
ને કોક હોશી લાઈ હોશી લાઈ તું.
એ લ્યા નહીં સોડ્યા લ્યા, આ તો પડ્યા છે એટલે ભાજી રહ્યા છે.
હા તું બોલો.
લે મહા લે મહા
હાસુ હાસુ લ્યા સોતા નહીં લ્યા. એ ઓયનું દવાખાનું થાય હું ભરી લ્યા.
આ સોરી બેન.
પેલું દવાખાને લઈ જવાનું કરો તમે લ્યા.
હા તો રિક્ષા બોલાવો.
રિક્ષા વાળાને ફોન કરું ફાર
ના કામ તમારે આવવું પડશે પૈસા બધા.
બસ મો હાદુ
હાથ દો
આઢો
શું આ ઊંઘો તમે આયા છે એક આ એક દાડ અમને પગ ભાજીને બેઠા હેઠા કોકની નુકસાન લવરાયું.
ઈ ખબર.
હાથ દો
બળા છે આઢું રે.
લાજો.
માહલો ચારનો ફોન કરે છે.
લાગતે લાગે કે ડાયરેક્ટ કઈ છે ન પેલું કઈ એકસો આઠ તરત આવી જાય.
રિચાર્જ નહીં છું તો મરી જાય તમે લાડો કરશો તો પૈસા નહીં ઉજ્યા.
બધુંય છે એ બધું કરશે મરી જાય.
આ વાયન કરવા પડશે
ઓ ઓલે કરશે પણ હાલ તો કોઈ દવાખાને લઈ જવાનું કરો તમે. ચક મરી ગયા તો તમે મારા ખાસ તો પેલો કરાવશો
તો તમારે કરવો જ પડશે ને. તારો પગ તો ભાઈ જ નાખશે.
હલો વેરસીજી કેટલે તો અમારા ઘરમાં કઈ રિક્ષા લઈને આવતું તો અમારા આઢું લેબડા પીધું પડ્યા ને પગ ભાજી રહ્યા છે. ઓવે અત્યારે વહેલા ને અત્યારે ને અત્યારે નડીએ રહ્યા તો તરત આવતું ગાય ગામ અહીંયા લઈ જવા પડશે. એ હાર તરત આવજો. અહીં આવી જ રહ્યા છે.
હવે ને.
ઓવે આમ વધારે નુકસાન ના બધા પૈસા ભરાવે.
હા હા લ્યા એક એક નળીના પૈસા પડી હું.
એ આઢું બળા છે.
લે તમારે ફળ્યું હવે.
હો.
ના તાર તમે પથુજી કે તાર અમે હવે શાક કરી ના ખાતા હોય ત્યાં વેણવા મેલો પરા હતા તમે.
પણ ઈ આમાં આ સાટું તમારું છે કે?
એટલે તમને રજકો બાબા આલ્યો છે એટલો એમાં નહીં તમે ધણી થઈ ગયા આખા ખેતરના તમે.
આ તો તમે વારના ધણી નહીં થઈ ગયા કોઈ, હજી તમે ખાલી વાવ્યું છે.
એટલે પણ ખેતર અમારું છે, તમને તો રજકો થોડોક બાબા આલ્યો છે.
આ તા કોઈ એક લાખમાં નહીં આલ્યો તમે કોઈ હારી?
એ કાળા મોટું ઝુંબાયા કર, દવાખાને લઈ જાઉં.
એટલે છો ગમે તેટલા માલી પણ તો ખેતર તો અમારું છે, તમને ખાલી રજકો બાબા આલ્યો અહીંયા ના વાલોડિયા તમારા થઈ ગયા કોઈ.
તા દવાખાને લઈ જાવ કરો કી.
ફોન કરો રિક્ષા વાળાને.
આ આયા.
આયા હા આયા લે.
આડું જેટલી વાર છે.
એ ઉપર તો હેડો ને હટલા દેવા પડશે ને, કાલ તે મરી ગયા ને તો વળી.
આવે.
એ શું કરે?
એ તો દુખાય તારે.
લે
આ શું કર્યું છે એનો એન?
આ પગ ભાજી રહ્યા છે આવતા પહેલા.
લે, પગ લાગુ રે.
ઉપર તો પેલી બાજુ.
ત્યાંથી આમ કરતો રહો તમે.
અરે પણ હું નહીં.
હડો.
એ અરે
તમે આગળ હેડો.
અરે અરે દુખે છે.
એ ગાવડું છે ધોયો.
આડું.
કેમ લાવ મોકા કરે?
હવે આટલે આ રિક્ષા લાવી. આ રિક્ષા. બેહાડો બેહાડો.
આઈ બે હડો બોય. એટલે પાછું તમે પેલા ચીડી દો, પેલા મોરી દો, પેલી મકા દાદુ.
બરોબર. પગ પગ
આડું રે.
પકડ
અલા દાદા દાદા.
આડું.
પકડો, મોરીથી પકડો.
લો.
જા જેમને થોડાક આગળ કરો.
આ દુખે આડું.
ના ના હેડો હવે.
દાજી તો અડધું બેસી
લાજી. એ છોકરા બેસી જા કાકા સાઈડમાં.
બેસ તું, બેસ તું. એ તારો બાપ મરી ગયો તો હવે મારા મરણું ભરવું પડશે.
આ તું યા કઈ તું એમ કર્યું છે તાર.
આ તો પછી દેખી
અને આ પગ હમો ના થાય ને તારો કાઢી લઈ લઉં.
આડું.
શું છે?
બરાબર.
શું કરી પડું છે આટલું બધું?
કશું નહીં, આ તો પગ ભાજી.